આ કથા લોકહિતકારી છે સાહેબ. કથા તમને આંખ આપે છે, કથા તમને પાંખ આપે છે. અપને લીએ કથા હૈ. આજના સાંપ્રત યુગના જે પ્રશ્નો છે એનું સમાધાન કરવા કથા આવી છે. સાંપ્રત યુગનો પ્રશ્ન છે. આવી બધી ઘટનાઓ સમાજમાં ઘટે. હજી તો આ બધું તમે સાંભળો છો, સાંભળો છો, હજી ન સાંભળવાનું સાંભળવા મળશે, તમે જોજો. હજી આવા દો. કળિયુગ છે, કળિયુગ છે. કળિયુગમાં એક જ વસ્તુથી તમે બચી શકો, કથાયુગમાં જાવ તો. કળિયુગમાં તમારે સારી રીતે સમજણ સાથે જીવવું હોય ને તો કથા સાથે જોઈન્ટ રહેવું પડશે. કથા જ બચાવે તમને. સાંપ્રત યુગમાં જરૂરી છે, આ ટોનિક છે, દવા છે કથા. સાહેબ, આટલો બધો પ્રવાહ તમને લાગ્યો નહીં કે બહુ વધી ગયો કથા પ્રવાહ? હે, વધ્યો નથી લાગતો? પેલા કથાઓ થતી ને હવે થવા લાગી છે, એનું કારણ શું? સાંપ્રત યુગમાં કથાની જરૂર છે. લોકો સાંભળે છે કે નહીં? સાંભળે છે, જરૂર છે.